નમસ્કાર જૈન મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે વિદ્યા સહાયક ભરતી 2024-25. એમાં જોવા જઈએ તો સામાન્ય ભરતીની અંદર 1થી 5 ધોરણમાં આજે જોવા જાય તો બીજો રાઉન્ડ અને એનો બીજો દિવસ છે, દિન 4/7/25. એની જે અપડેટ છે એ અપડેટ છે એ તમારા સુધી આપવાની છે. તો આજના વિડીયોની અંદર આપણે કઈ કઈ માહિતી મેળવશું? તો જો આજે કેટલા ઉમેદવારોને બોલાવેલા હતા, આજે ભરાયેલ જગ્યાઓ બાબતની વાત કરીએ તો હાજર કેટલા હતા, ગેરહાજર કેટલા હતા, કઈ કેટેગરી એવી છે કે એની નહિવત સીટો, એટલે કે મોટાભાગે જોવા જઈએ તો સીટો પેક થઈ ગયેલી છે. હજુ પણ એસસીની જોવા જઈએ તો સીટો કેટલી ખાલી છે એ બાબતે વાત કરવી છે. અને વિડીયોના અંતમાં ત્રીજો રાઉન્ડ અંદાજિત સંભવિત તારીખ છે એ કઈ તારીખ સુધીમાં આવી શકે અને અંદાજિત છે ત્રીજા રાઉન્ડમાં કઈ રીતે આગળની કાર્યવાહી કદાચને હાથ ધરવામાં આવે એનું સંભવિત જે માહિતી છે એ તમારા સુધી મૂકવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. સૌથી પહેલાં જોવા જઈએ તો આજે ગઈકાલે જેટલી જગ્યાઓ હતી એની અને આજે કેટલી જગ્યાઓ પેક થયેલી છે અને કેટલી જગ્યાઓ બાકી છે એ બાબતે વાતચીત કરીશું અને પછી બાકીની જે માહિતી છે એ સંભવિત ત્રીજા રાઉન્ડ બાબતે વાતચીત કરવાની છે. સૌથી પહેલાં જોવા જઈએ તો આજ રોજ ગઈકાલે જેટલી પણ સાંજે જેટલી પણ સીટો ખાલી પડેલી હતી, આજના દિવસે એને ઓપન ડિસ્પ્લે કરવામાં આવે એ મુજબ જોવા જઈએ તો ઓપનમાં છે કુલ જગ્યાઓ ખાલી હતી 1049. એમાંથી આજ રોજ 4 તારીખના રોજ છે ઉમેદવારો 106 જેટલા જનરલમાં સિલેક્ટ જિલ્લો કરેલો છે અને બાકી રહેલી જગ્યાઓ છે 943. એ જ રીતે એસીબીસીની તો 0 0 અગાઉ જ પહેલા રાઉન્ડમાં થઈ ગયેલી હતી. એ જ રીતે એસસીની જગ્યા જોવા જાય તો એસસી કેટેગરીની છે શેડ્યુલ કાસ્ટની તો ટોટલ 18 જગ્યાઓ હતી, એમાંથી 15 જગ્યાઓ છે એમાં આજે જિલ્લા પસંદગી થયેલી છે અને બાકી જેટલી જગ્યાઓ છે 3 જેટલી જગ્યાઓ છે એ એસસીમાં બાકી રહેલી છે. ત્યારબાદ એસટીની જોવા જાય તો એસટીની ટોટલ જગ્યાઓ 615 ખાલી હતી, એમાંથી આજે 6 જેટલા ઉમેદવારો છે એણે જિલ્લા પસંદગી કરેલી છે કેટેગરીમાં અને 609 જેટલી જગ્યાઓ છે ઓલરેડી એસટીની ખાલી પડેલી છે આજના દિવસે. ઈડબ્લ્યુએસની જગ્યાઓ જોવા જાય તો 163 હતી સવારે, 32 જેટલી છે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલી છે અને આજે 131 જગ્યાઓ છે હજુ પણ ખાલી પડેલી છે. આમાં જોવા જાય તો ઓબીસીનું તો પહેલા રાઉન્ડમાં જ 0 0 થઈ ગયું હતું, કેટેગરી પેક થઈ ગઈ હતી. આજે જોવા જાય તો એસસીની જગ્યાઓ 18માંથી 15 ફૂલ થઈ છે, 3 સીટો ખાલી છે અને 3 સીટો ખાલી છે એ જનરલ ઉમેદવાર માટે નથી, એ માત્ર ને માત્ર પીએચના જે દિવ્યાંગ ઉમેદવારોમાં ફાળવેલી હોય 3 સીટો એ જ છે. એટલે માની લો કે એસસીમાં કોઈ પીએચ કેન્ડિડેટ હશે તો એ 3 સીટો ફૂલ થશે, નહીં તો એ પણ સીટો ખાલી રહેશે. એમ ટોટલ આપણે આંકડો જોવા જઈએ તો કુલ જગ્યાઓ ખાલી હતી સવારે કેટલી? 1845. એમાંથી આજ રોજ જિલ્લા પસંદગી કરેલા ઉમેદવારો છે 159 છે અને હજુ પણ આજ સાંજે જોવા જઈએ તો જગ્યાઓ 1686 જેટલી ખાલી પડેલી છે, જે નવા ત્રીજા રાઉન્ડમાં છે એ ભરાવા જઈ રહી છે.
મહત્વની નોંધ જોઈએ તો એસસી કેટેગરીની જગ્યાઓ છે સામાન્ય ભરતીમાં સંપૂર્ણ રીતે ફૂલ થઈ ગઈ છે. જે 3 સીટો ખાલી છે માત્ર ને માત્ર પીએચની સીટો ખાલી છે, બરોબર. હાજર ટોટલ કેટલા? 159 જેટલા કેન્ડિડેટ હતા અને ગેરહાજર જોવા જાય તો લગભગ જોવા જાય તો ટોટલ બોલાવેલા હતા 450 જેટલા. એમાંથી હાજર જો 159 હોય તો આપણે ગેરહાજર, એને ગેરહાજર કે અથવા તો ઓબીસી કે કોઈ માની લો કે જનરલના મેરિટમાં ક્રાઇટેરિયામાં ઇન ન થતા હોય એવા ઉમેદવારો તો કેટલા થશે? 291. હવે જોવા જાય તો આજે કેટલા ઉમેદવારોને બોલાવેલા હતા તો કે 3851 જનરલ રેન્કથી લઈ અને 4400 સુધીમાં જેટલા પણ ઉમેદવારોને કોલ લેટર ફાળવેલા હતા, ઇસ્યુ થયેલા હતા, એ ઉમેદવારોને આજે છે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. એમાંથી જોવા જઈએ તો હાજર છે 159, ગેરહાજર 291. એસસીની જગ્યાઓ છે 18માંથી 15 પેક થઈ ગઈ છે, 3 સીટો ખાલી છે, માત્ર ને માત્ર કોની છે? પીએચની. આ હતી આજની અપડેટ. હવે જોવા જાય તો ત્રીજો રાઉન્ડ ક્યારે બહાર પડશે એ બાબતે વાતચીત કરવી છે. એ પહેલાં હું તમને એ થોડું જણાવી દઉં કે જોવા જાય તો બે કેટેગરી છે, મેજર કેટેગરીમાં ઉમેદવારો મેજોરિટી એ ઉમેદવારો વધારે હોય છે આપણે 1થી 5ની અંદર. એમાં જોવા જાય તો કુલ 1થી 5ના ફોર્મ ભરાયેલા હતા 9371. એમાંથી ઓબીસીના જ માત્ર ફોર્મ હતા 5437 અને એસસી કેટેગરીના હતા 1746. તો બહોળા વર્ગમાં મોટાભાગના આ ઉમેદવારોનો તમે ટોટલ કરો તો 5400 આ અને 1700 આ, એટલે લગભગ છે 7200 જેટલા તો આ બે કેટેગરી આ 9371માં રોકે છે. એમાંથી ઓબીસીની 0 0 થઈ ગઈ છે કેટેગરીમાં જગ્યા, એસસીની પીએચની 3 બાકી રાખીને એ પણ 0 0 થઈ ગઈ છે. હવે ખાલી રહેતી જગ્યાઓ જનરલની જોવા જાય તો 943 છે, એસટીની જોવા જાય તો 609 અને ઈડબ્લ્યુએસની 131. ટોટલ જગ્યાઓ જોવા જાય તો કુલ જગ્યાઓ 1686 જેટલી ખાલી છે. હવે આમાં જોવા જઈએ તો લગભગ છે આના પછીનો જ્યારે પણ રાઉન્ડ આવશે ત્યારે ઈડબ્લ્યુએસની મોટા ભાગે કદાચ 131 છે, એટલે મોટા ભાગે લગભગ 110 કે 100ને આડે ગાળે તો લગભગ ત્રીજા રાઉન્ડમાં કદાચ ફૂલ થઈ જશે. એસટીની 609 છે. હું તો કહું એસટી કેટેગરીના ઉમેદવારોની લગભગ દીવો લઈને ગોતવા જશો તોય ઉમેદવાર નહીં મળે. મોટા ભાગે આખી ભરતી સામાન્ય કદાચ 9371ને બોલાવી લેશે ને તો પણ એસટીની સીટો લગભગ છે વધુમાં વધુ ખાલી રહેવાની સંભાવના લાગી રહી છે. અને જનરલમાં કદાચ ને 101 જેવી જો સીટો ખાલી રહી છે, કોઈ ઉમેદવારો મેરિટના ધોરણે જો ઇન નથી થતા તો કદાચ એ પણ ખાલી રહી શકે છે. હવે ત્રીજા રાઉન્ડ બાબતે મારે વાતચીત થોડી કરવી છે. અંદાજિત જોવા જાય તો આજે 4 તારીખ અને શુક્રવાર છે, આવતીકાલે 5 તારીખ અને શનિવાર. હવે માની લો કે આજે કોલ લેટર માની લો કે વેબસાઇટ ઉપર ત્રીજો રાઉન્ડ કદાચ ને પ્રસિદ્ધ કરવામાં આવે તો પણ આવતીકાલે તો જિલ્લા પસંદગી માટે બોલાવે જ નહીં. એનું કારણ છે કે કદાચ ને બોલાવે તો એકાદ દિવસનો વચ્ચે તમને ગેપ આપે, એટલે આવતીકાલે શનિવાર, પરમ દિવસ રવિવાર તો બંધ હોય અને સોમવાર, એટલે લગભગ જોવા જાય તો ત્રીજો રાઉન્ડ છે. અત્યારે વિડીયો માની લો કે તમે જોતા હોય અને પણ કદાચ આવી પણ જાય, અથવા તો મને એવી અનુમાન પ્રમાણે કહું છું, જેટલું પણ વિચાર તર્ક લગાવીને કહું છું, તો કદાચને આવતીકાલે મોડી સાંજ સુધી કદાચને આવી શકે એવો છે ત્રીજો રાઉન્ડ. અને કદાચને માની લો કે તમને શનિવારે કાલે રાઉન્ડ આપી દે, રવિવાર વચ્ચે ગેપ આવે અને સોમવારે તમને ત્રીજા રાઉન્ડ જેટલા ઉમેદવારો હોય એમને કદાચને જિલ્લા પસંદગી માટે બોલાવી શકે. ત્રીજા રાઉન્ડમાં કઈ રીતે બોલાવશે, કેટલાને બોલાવશે એ બાબતે હાલ કેવું મુશ્કેલ છે, પરંતુ જેટલું પણ થોડુંક લોજિક લગાવીએ એ મુજબ ખબર પડે. ત્રીજો રાઉન્ડ કદાચ એવું લાગી રહ્યું છે કદાચને કે જનરલ પ્લસ કેટેગરી બંનેનો રાઉન્ડ કદાચને પડી શકે, માત્ર જનરલનો જ નહીં કદાચ પડે. જેમ બીજો રાઉન્ડ છે એ ખાલી જનરલનો બોલાવ્યો એવું કદાચ ને ત્રીજો રાઉન્ડ એવું બની શકે જનરલ પ્લસ કેટેગરી બંનેને બોલાવી શકે છે. અંદાજિત કેટલા ઉમેદવારોને બોલાવે, હું તો કહું જો હોય એટલા 9371 સુધીમાં જેટલા પણ મેરિટના ધોરણે માની લો કે જનરલમાં ઇન થતા હોય, ઓબીસી કે એસસીની માની લો કે કેટેગરીમાં કોઈ નથી, તો બાકીના માની લો કે જનરલમાં ઇન થતા હોય એવા ઉમેદવારોને બાકીની જે કેટેગરીની સીટો છે એ મુજબ બોલાવી લેવા જોઈએ. આવું મારું લગાવું લોજિક છે. પરંતુ કદાચને માની લો કે ત્રીજો રાઉન્ડ આપે છે એના પછી કદાચને ચોથો રાઉન્ડ આપે. જો ત્રીજો રાઉન્ડ આપે તો ખાલી જનરલનો કદાચ આપી શકે, પરંતુ મને એવું લાગે કદાચ જનરલને કેટેગરી બંનેનો છે ત્રીજો રાઉન્ડ કદાચને આપી શકે. જો એવું નથી કરતા, એવું જો ખાલી માત્ર જનરલનો કરે તો કદાચ 6000 ઉમેદવાર સુધીને કદાચને બોલાવે તો એ પ્રમાણે ત્રીજો રાઉન્ડ કદાચને પડી શકે 6000 સુધી. બાકી માની લો કે જનરલ પ્લસ કેટેગરીને છેલ્લે સુધી બધાને કદાચને બોલાવી લે અને કદાચને માની લો કે રોજના 400 જણાને કદાચને બોલાવે, એમાં માની લો કે જે લોકોને કોલ લેટર ઇસ્યુ નથી થયા એને પણ આપણે કાઉન્ટ કરી લઈએ છીએ, કેમ કે જનરલ રેન્ક મુજબ માની લો કે 4400 લઈને 4800 સુધીમાં જેટલા પણ ઇન થતા હોય એના કોલ લેટર નીકળે ને એના પેલા દિવસે ધારો કે બોલાવે, એવી રીતે કદાચને બોલાવે તો 400 400 લેખે કદાચને ગણો તોય 12 દિવસ તો એમને એમ થાય. પણ એમાંય બાકીના જે ઉમેદવારોના ઇસ્યુ નથી થયા એનાય કાઉન્ટ કરી લીધા છે એટલે. અને બાકી તો જોવા જઈએ તો બાકી જો ક્લિયર ઉમેદવાર માની લો કે જેટલાને જિલ્લો પસંદ કરવાની તક મળે જ છે એવા ઉમેદવારોને ધારો કે કદાચને બોલાવે, એમાં જોવા જાય તો કદાચને માની લો કે 2000 ઉમેદવારને કદાચ બોલાવે તો 15 તારીખ સુધીમાં કદાચને સંપૂર્ણ રીતે છે એ કદાચને પૂરું થઈ જાય એવું લાગી રહ્યું છે, કે જેમાં ઓબીસી અને એસટી જનરલમાં જેટલા ઇન થતા હોય એના જ કોલ લેટર ઇસ્યુ થાય, બાકીના છે એ તો કોઈ પ્રશ્ન જ નથી, કેમ કે કેટેગરીમાં ઓલરેડી ફૂલ થઈ ગઈ છે એટલા માટે. જો કદાચ આવું કરે તો 15 તારીખ પહેલાં છે કદાચ 15 તારીખને આડે ગાળે કદાચને સંભવિત જો પૂરું કરવું હોય તો થઈ શકે. બાકી જો જનરલ રેન્કના આધારે 400 400 જેટલા આવે છે એ મુજબ બોલાવે તો હજુ છે એ લગભગ છે 15 દાડા તો એમને એમ નીકળી જાય એવી સંભાવના લાગી રહી છે. તો આટલી માહિતી છે. અને કદાચને ત્રીજો રાઉન્ડ છે કદાચને આવતીકાલે સાંજ સુધીમાં આપે છે તો 7 જુલાઈ એ સોમવારેથી છે ત્રીજો રાઉન્ડ કદાચને ચાલુ થઈ શકે જિલ્લા પસંદગી માટે. તો જેટલી પણ માહિતી છે માની લો કે તર્ક લોજિકને આજે અમુક અમુક છે માહિતી તમને મૂકી છે, તો જો તમને આમાં કોઈ પ્રશ્ન હોય, કંઈ નાના મોટી મૂંઝવણ હોય તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. જો વિડીયો કે માહિતી તમને સારી લાગે છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ પણ કરજો, તમારા સાથી મિત્રો સુધી શેર પણ કરજો. આભાર.